નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 8નો વિષય ગુજરાતીનું પુનરાવર્તન 1ના જવાબ જોઈશું. 1, નીચેના શબ્દોની સાચી જોડણી લખો. તો 1, ચિનગારી. તો ચિનગારીમાં આપણે આ રીતે ચિનગારી લખીશું. 2, કામિની. 3, વિશ્વાનલ. 4, સિસોટી અને 5, સાહિત્ય રસિક. તો અહીં આ પ્રમાણે જોડણી તમારે સુધારીને લખવાની છે. પ્રશ્ન 2 જોઈશું. નીચેના વાક્યો વાંચીને વિશેષણની નીચે લીટી દોરો અને વિશેષણનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો પ્રથમ વાક્ય છે કે તૂટેલા ઝૂંપડામાં એનો સામાન સચવાઈ રહેતો. તો વિશેષણ છે આમાં તૂટેલા. તો આપણે એના નીચે લીટી દોરીશું અને નવું વાક્ય બનાવીશું કે તૂટેલા કાચના ટુકડા સાચવીને ઉઠાવવા જોઈએ. વાક્ય 2, ધૂળીએ માર્ગ ચાલ. તો આમાં વિશેષણ છે ધૂળીએ. તો એના નીચે લીટી કરીશું અને નવું વાક્ય બનાવીશું કે આજે પણ ગામડામાં ધૂળિયા રસ્તા જોવા મળે છે. 3, આછું અંધારું ને આછો ઉજાસ હતો. તો આછું અને આછું બંને વિશેષણ છે. તો બંનેનો ઉપયોગ કરીને આપણે વાક્ય બનાવીશું કે સાડીમાં ઓછું જરીકામ કરાવજો અને આછો બાદલો છંટાવજો. પ્રશ્ન 3 જોઈશું. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો શબ્દો છે પ્રાર્થના, વિશ્વાનલ, ઠંડી, શ્વાસભેર અને શ્રીમંત. હવે શબ્દકોશના ક્રમમાં ગોઠવીશું તો પ્રથમ શબ્દ આવશે ઠંડી, પ્રાર્થના, વિશ્વાનલ, શ્રીમંત અને શ્વાસભેર. પ્રશ્ન 4 જોઈશું. ગદ્ય એકમોમાંથી વિવિધ વિરામ ચિહ્નોવાળા વાક્યો તારવી યાદી તૈયાર કરો. તો પ્રથમ વાક્ય આવશે કે ગાંધીનગરની રચના વિશિષ્ટ પ્રકારની અને સુવ્યવસ્થિત છે. તો આમાં પૂર્ણ વિરામનો ઉપયોગ થયો છે. બીજું વાક્ય શોધીને લખીશું આપણે કે ચાલ ત્યારે ઘરે જઈને ખાજે. તો આમાં અલ્પવિરામનો ઉપયોગ થયો છે. 3, એકમાં વેણું બંધાતું વચ્ચે બાણું હતું. તો આમાં અર્ધવિરામનો ઉપયોગ થયો છે. 4, વાહ કેવું ભવ્ય મકાન. તો આમાં આશ્ચર્ય ચિહ્ન એટલે કે ઉદ્ગારવાચક શબ્દનો ચિહ્નનો ઉપયોગ થયો છે. 5, હવે પાછું વાળું કે, તો આમાં પ્રશ્નાર્થ ચિહ્નનો ઉપયોગ થયો છે. 6, દોડો દોડો મારું જનાવર કપાય છે. તો આમાં અવતરણ ચિહ્નનો ઉપયોગ થયો છે. 7, જુમાના પેટમાં ધ્રાસકો પડ્યો, ગાડી આવશે તો આમાં વિસર્ગ ચિહ્નનો ઉપયોગ થયો છે. હવે પ્રશ્ન 5 જોઈશું. નીચેના પ્રશ્નના ઉત્તર લખો. પ્રશ્ન 1, કવિ ઈશ્વર પાસે શાની માગણી કરે છે? તો કવિ ઈશ્વર પાસે એક ચિનગારીની માગણી કરે છે. પ્રશ્ન 2, વેણુની સમજદારી ક્યારે અને કઈ રીતે વ્યક્ત થઈ? તો વેણુને બચાવવામાં સફળતા મળી નહીં એટલે નિરાશ થયેલો જુમો દોસ્ત ભાઈ વેણુ, આપણે બંને સાથે છીએ હો, એમ કહીને વેણુને ભેટી પડ્યો અને વેણુની સાથે પોતે પણ મરવા તૈયાર થઈ ગયો. તે વખતે વેણુએ જુમાને બચાવવા ખૂબ સમજદારી બતાવી.
ટ્રેન છેક નજીક આવી કે તરત જ તેણે પોતાનું માથું મારીને ઝુમાને પાટાથી દૂર ફેંકી દીધો. આ રીતે વેણુ પોતાના મિત્ર ઝુમાને મરતો બચાવી લે છે, તેમાં તેની સમજદારી વ્યક્ત થઈ છે. પ્રશ્ન 3, જીવન ખર્ચી નાખવું એટલે શું કરવું? તો જીવન ખર્ચી નાખવું એટલે અનેક નાના મોટા કાર્યો કરવામાં જીવન પૂરું કરી દેવું. પ્રશ્ન 4, ગાંધીનગરમાં જોવાલાયક સ્થળો વિશે લખો. તો ગાંધીનગરમાં જોવાલાયક સ્થળ તો પ્રથમ છે વિધાનસભા ભવન, સેક્ટર 10. તો વિધાનસભાને ધારાસભા પણ કહે છે. વિધાનસભામાં ધારા એટલે કાયદા ઘડવામાં આવે છે. વિધાનસભામાં અધ્યક્ષની બેઠક ઊંચે હોય છે અને એમની સામે નીચેના ભાગમાં રાજ્યના ચૂંટાયેલા વિધાનસભ્યો તથા મંત્રીઓ બેસે છે. સભાગૃહમાં એક બાજુ શાસક પક્ષના સભ્યો અને બીજું બાજુ વિરોધ પક્ષના સભ્યોને બેસવાની વ્યવસ્થા હોય છે. ગેલેરીમાં મુલાકાતીઓ માટે બેસવાની વ્યવસ્થા હોય છે. મુલાકાતીઓ ત્યાં બેસીને ગૃહની કાર્યવાહી જોઈ શકે છે. વિધાનસભામાં બંને પક્ષના સભ્યો માનનીય અધ્યક્ષને સંબોધીને પોતાના મત વિસ્તારના પ્રશ્નો રજૂ કરે છે અને મંત્રીઓ પાસેથી તેના જવાબો મેળવે છે. બીજું સ્થળ અક્ષરધામ સ્વામિનારાયણ મંદિર, સેક્ટર 20. તો શ્રી અક્ષર પુરુષોત્તમ સંસ્થાના અધ્યક્ષ પ્રમુખ સ્વામીના માર્ગદર્શન હેઠળ ગાંધીનગરમાં મોટું મંદિર તૈયાર કરવામાં આવ્યું છે. એ અક્ષરધામના નામે ઓળખાય છે. અહીં audio animatronic show, Sachchidanand water show, Nilkanth દર્શન, નૌકા વિહાર, સંસ્કૃતિ વિહાર, સંગીતમય ફુવારો જેવા વિવિધ વિભાગો દ્વારા આપણી પ્રાચીન સંસ્કૃતિનું દર્શન કરાવવામાં આવે છે. ત્રીજું સ્થળ જોઈશું ઇન્દ્રોડા પાર્ક એટલે કે પ્રકૃતિ ઉદ્યાન. તો ગાંધીનગરના નદી કિનારે આવેલું આ પ્રકૃતિ ઉદ્યાન પશુ પક્ષીઓનો સંગ્રહાલય છે. અહીં હરિયાળી ભૂમિમાં પ્રવેશતા જ જાણે વનમાં વિહરતા હોઈએ તેવો અનુભવ થાય છે. 4, મહાત્મા ગાંધી મંદિર, સેક્ટર 12 અને 16. તો મહાત્મા ગાંધીજીનું જન્મસ્થળ ગુજરાત છે. આથી એમની 50મી પુણ્યતિથિએ ગાંધીનગર સેક્ટર 12 અને 16માં 60,000 સેક્ટર મીટર જેટલા વિસ્તારમાં મહાત્મા મંદિર બંધાવવામાં આવ્યું છે. અહીં વિવિધ વેપારના પ્રદર્શનો અને તથા અધિવેશનો યોજવા માટેની સરળ વ્યવસ્થા છે. 5, સરિતા ઉદ્યાન, સેક્ટર 9. તો નદી કિનારે આવેલો આ ઉદ્યાન ટુરિસ્ટો માટે સુંદર પિકનિક સ્થળ છે. અહીં પ્રકૃતિના નયનરમ્ય દ્રશ્યો, જાજરમાન તથા ખૂબસૂરત વાઘની જોડી, રમતગમત, આનંદ પ્રમોદ અને સુંદર દ્રશ્યો જોવાનો લહાવો મળે છે. 6, બાલ ઉદ્યાન, સેક્ટર 28માં. તો અહીં બાળકો માટે લપસણીઓ, હિંચકા અને અન્ય રમતગમતના સાધનો છે. પ્રશ્ન 6 જોઈશું.
ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ કરેલી કૃતિઓનું પ્રદર્શન ગોઠવી તેનો અહેવાલ તૈયાર કરો. તો ઇન્ટરનેટ ઉપરથી ડાઉનલોડ કરેલી કેટલીક કૃતિઓની યાદી તૈયાર કરી શાળામાં એનું પ્રદર્શન યોજ્યું હતું. આ પ્રદર્શનમાં કૃતિઓને ગદ્ય અને પદ્ય તેમજ વિષય વસ્તુ પ્રમાણે અલગ અલગ વિભાગોમાં ગોઠવી હતી. એ કૃતિઓની બાજુમાં કાવ્યકૃતિઓમાંથી કેટલીક કાવ્ય પંક્તિઓ, ગદ્ય કૃતિઓમાંથી કેટલાક ગદ્યાંશો અને કૃતિઓ વિશે સાહિત્યકારોના અભિપ્રાયો વગેરે સુંદર અક્ષરોમાં લખેલા પોસ્ટર્સને કલાત્મક રીતે સજાવીને મૂક્યા હતા. આ પ્રદર્શનનું વિમોચન અમારી શાળાના આચાર્યશ્રીના હસ્તે કરવામાં આવ્યું હતું. આચાર્યશ્રીએ શિક્ષકો તથા વિદ્યાર્થીઓની સૂઝબૂઝ તથા પસંદગીને બિરદાવી. અંતમાં ગુજરાતી વિષયના શિક્ષકે સૌનો આભાર માન્યો. અમારા શહેરની તમામ શાળાના આચાર્યો, શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ આ પ્રદર્શનનો લાભ લીધો હતો. પ્રશ્ન 7 જોઈશું. નીચેના શબ્દ જૂથનો ઉપયોગ કરી વાક્ય બનાવો. તો પ્રથમ શબ્દ છે શ્રીમંત, ભિખારી અને સંગીત. તો આ ત્રણ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવવાનું છે. તો બનાવીશું કે શ્રીમંત લોકોને ભિખારીઓ સંગીત દ્વારા ખુશ કરે છે. બીજો એમાં શબ્દો છે સવાર, અંધારું અને અવાજ. તો વાક્ય બનાવીશું કે સવારે પંખીઓના મધુર અવાજ સંભળાય છે, રાત્રે અંધારું થતાં તમરા બોલે છે. 3, ઝડપ, વહાલ અને ભંડાર. તો વાક્ય બનાવીશું કે દાતાએ અનાજના ભંડાર ખુલ્લા મૂકી દીધા અને ગરીબોને વહાલપૂર્વક ઝડપથી અનાજ આપવાનું શરૂ કર્યું. 4, અનાજ, નિશ્ચિત અને પ્રજા. તો વાક્ય બનાવીશું કે પ્રજાને લાગે છે કે આ વર્ષે અનાજનો પાક નિશ્ચિત થશે. 5, માલિક, આનંદ અને અમર. તો વાક્ય બનાવીશું કે પરમાત્મા સૌનો માલિક છે, એ અમર છે અને એના દર્શનનો આનંદ અલૌકિક છે. પ્રશ્ન 8 જોઈશું. 1થી 5 એકમ પૈકી તમને કઈ કૃતિ ગમી, શા માટે, લખો. તો 1થી 5 એકમ પૈકી મને ઝુમો ભીસ્તી કૃતિ ગમી. કેમ કે આ કૃતિમાં મનુષ્ય અને પશુ વચ્ચેના નિસ્વાર્થ પ્રેમ અને વફાદારી હૃદયને સ્પર્શે છે. તો મિત્રો, અહીં આપણું પુનરાવર્તન 1નું જવાબ, પ્રશ્ન જવાબ પૂર્ણ થાય છે. તો જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.